રાણાવાવમાં આઝાદ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ કરાયો છે. અહીં દરરોજ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોની જમાવટ સાથે બ્લડ ડોનેશન કેમ્પ સહિત સેવા કાર્ય પણ યોજવામાં આવશે. રાણાવાવ શહેરના આશાપુરા ચોક ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થી થી 5 દિવસ સુધી ભવ્યાતિ ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ચતુર્થીના દિવસે વાજતે ગાજતે ગણેશજીની સ્થાપના કરાઈ છે. તે પૂર્વે ઢોલ નગારા અને શરણાઈના સૂર સાથે તેઓને પંડાલ ખાતે લાવવામાં આવ્યા હતા અને વિધિવત પૂજા અર્ચના કરાઈ હતી. તારીખ 11 સુધી ગણેશ મહોત્સવ ઉજવવામાં આવશે. આઝાદ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવના આયોજનમાંથી થયેલ બચત રકમમાંથી દર વર્ષે ચોક્કસ ઉદ્દેશ્ય રાખી સમાજ ઉપયોગી કાર્ય કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ આવા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા છે. આજે તારીખ 8ના સાંજે 6થી 12 બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે તથા રાત્રે 9:30 વાગ્યાથી રાજ ગઢવી, સચિન બારોટ સહિત ખ્યાતનામ કલાકારો દ્વારા ભજન સંધ્યા કાર્યક્રમ યોજાશે. તારીખ 9ને સોમવારે રેનીશ જોશી, રમેશ ઓડેદરા દ્વારા ઓર્કેસ્ટ્રાના સથવારે દાંડિયા રાસ યોજાશે. તારીખ 10ને મંગળવાર ડીજે વિથ દાંડિયા કોમ્પિટિશન અને ઇનામી ટિકિટનો ડ્રો કરવામાં આવશે. તેમજ 11ને બુધવારે ડુંડારા દેવની વિસર્જન શોભાયાત્રા રાખવામાં આવી છે. રાણાવાવમાં રહેતા વિવિધ જ્ઞાતિઓના કુટુંબો ગણેશ પૂજા તથા મહાઆરતીમાં ભાગ લેશે. રાણાવાવના નગરજનો પણ જેની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે તેવા ગણેશ મહોત્સવમાં તન મન ધનથી ગામ લોકો દ્વારા સાથ અને સહકાર મળી રહ્યો છે. તેમજ આ વર્ષે પણ નગરજનોને ઉત્સાહભેર ભાગ લેવા આઝાદ ગ્રુપ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. તેમજ દરરોજ સવારે 7:30 કલાકે અને સાંજે 7 કલાકે પૂજા અને મહાઆરતી કરવામાં આવશે. પૂજામાં બેસવા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી તથા પૂજામાં બેસવા આઝાદ ગ્રુપના કાર્યકરનો સંપર્ક કરવા જણાવાયું છે. ગણેશ મહોત્સવમાં રાણાવાવના નગરજનોને ભાગ લેવા તથા સાથ સહકાર આપવા આઝાદ ગ્રુપ દ્વારા અપીલ કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
સર્વેને ગણપતિ ઉત્સવની હાર્દિક શુભકામના. આજરોજ તારીખ 7/9/2024 ગામ રાણાવાવ આઝાદ ગ્રુપ દ્વારા ગણપતિ સ્થાપન કરવામાં આવ્યું. વાજતે ગાતે સર્વે શોભાયાત્રા નીકાળી. હવે ગણપતિ બાપા 5 દિવસ સુધી આપણી સાથે રહેશે અને 5 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો અને મહાઆરતીનું આયોજન થશે. તો સર્વ સર્વ ભક્તજનોને અહીંયા પધારવા હાર્દિક નિમંત્રણ.